મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, મારી શાળામાં ઘટાઘોર વડ છે, એ વડની ઉપર હું અત્યારે ઊભો છું. મિત્રો, વડ જે છે ને એનું આયુષ્ય 500 1000 વર્ષનું પણ આયુષ્ય છે. એ પોતાનું આયુષ્ય 1000 વર્ષનું છે. એ વડની જે ઔષધીય ગુણો છે એ આપણું પણ આયુષ્ય લંબાવી શકે, 100 વર્ષનું નિરોગી આયુષ્ય આપી શકે. કેવી રીતે મિત્રો, બરાબર સમજી લેજો. આ વડના જે ટેટા લાગે છે, લાલ ટેટા, એ ટેટાને ભેગા કરી અને ટેટાને સૂકવી દો અને એનો પાવડર બનાવી અને એને તમે ભરી દો. એ ટેટાનો અડધી ચમચી પાવડર ઘી સાથે અથવા તો મધ સાથે રોજ સવારે ચાટી જાઓ. એનાથી મિત્રો પુરુષોની કામ શક્તિ વધે છે. પુરુષોમાં ગ્રહસ્થ પુરુષો જે છે, પરનેલા પુરુષો છે, એ એમનામાં અશક્તિ નથી આવતી, એમના સ્નાયુઓ મજબૂત બને છે, હાડકાં મજબૂત બને છે અને 100 વર્ષ સુધી એ પોતાને તાજગી, સ્ફૂર્તિ અને યુવાનીનો અહેસાસ કરી શકે છે મિત્રો. બીજું, આ જે વડની વડવાઈઓ છે મિત્રો, એ વડવાઈઓ આપણને ખબર હશે કે આ વડવાઈઓનું જે દૂધ છે, વડનું દૂધ છે, એ જબરજસ્ત ટોનિક છે મિત્રો. પહેલાંના ઋષિમુનિઓ, સાધુ સંતો પોતાની જે જટા રાખતા, એ જટાની અંદર આ વડનું દૂધ નાખી અને એ જટાને બાંધતા હતા મિત્રો. બીજો એક પ્રયોગ છે મિત્રો કે પુરુષો માટે એક પતાસું લાવવાનું અને પતાસાની અંદર કાનું પાડવાનું, એ કાનાની અંદર વડનું પાન તોડો, એની મૂડી તોડો અને એમાંથી જે દૂધ નીકળે એ દૂધના એક બે ટીપા નાખો. રોજ સવારે એ પતાસું નરના કોઠે ખાઈ જાઓ. એ પતાસાનો પ્રયોગ પણ કરી શકો અથવા એના ઓપ્શનમાં તમે વડના ટેટાના પાવડરનો પણ પ્રયોગ કરી શકો. પણ આનાથી જેને હોર્સ પાવર કહેવામાં આવે છે મિત્રો, બજારની અંદર ઘણા પુરુષો એવી નકલી દવાઓ લઈને પૈસાનો વેડફાટ કરે છે, એની ભયંકર સાઈડ ઇફેક્ટ હોય છે, ક્યારેય નહીં લેવી મિત્રો. આપણને વડનું જે મેં પ્રયોગ કહ્યો છે એ વડના દૂધનો પ્રયોગ, જો ટેટાનો પ્રયોગ તમે કરશો તો કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર 80 વર્ષની ઉંમરે પણ તમે 40 વર્ષના યુવાનની સ્ફૂર્તિ, તાજગીનો અનુભવ કરી શકશો, કામ કરવામાં સ્ફૂર્તિ વધશે. બીજું કે આ વડની જે મૂડી છે એ મૂડીનો તમે દાંતન તરીકે ઉપયોગ કરી શકો. દાંતન તરીકે ઉપયોગ કરશો તો રોજ સવારે, બપોરે, રાત્રે, ગમે ત્યારે સાંજે વડની મૂડી ઘરમાં રાખો અને વડની મૂડીનું દાંતન કરી અને એને દાંત દાંત પર તમે ઘસશો તો અંદરના બેક્ટેરિયા મરી જશે, તમારા દાંત પથ્થર જેવા મજબૂત બનશે. એટલું જ નહીં, દાંત તમારા એકદમ વ્હાઈટ થશે, સફેદ થશે, જબરજસ્ત. આ વડની મૂડીનું જે દાંતન છે, આપણા પૂર્વજો, સાધુ સંતો, આપણા દાદાઓ પણ આ વડની મૂડીનું દાંતન રોજ એક ટાઈમ કરતા હતા મિત્રો. આજે નવી નવી જે ટૂથપેસ્ટો બહાર નીકળી છે, એ ટૂથપેસ્ટો આ વડની મૂડીના દાંતન અગાર તો કશું જ નથી. એવા પથ્થર જેવા મજબૂત દાંત બની જશે મિત્રો. એટલે જ હું કહું છું કે વડ જેવું નિરોગી આયુષ્ય, લાંબુ આયુષ્ય ભોગવવું હોય તો મેં કયા એ પ્રયોગો કરવાનું ચાલુ કરી દો મિત્રો. એનાથી અવશ્ય લાભ થશે, એમાં કોઈ શંકા નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.